જેની લોકો આતુરતાથી રાહ જોતા હતા તે ગણેશ ઉત્સવનો રંગેચંગે પ્રારંભ થયો છે. Ganesh Chaturthi ની દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં પણ અનેક જગ્યાએ ગણેશ ઉત્સવનો જોરશોરથી પ્રારંભ થયો. આખું વર્ષ ભક્તો જેની આતુરતાથી રાહ જોતા હોય તે ઘડી આવી ગઈ. હર્ષોલ્લાસ સાથે ભાવિક ભક્તોએ ગણેશજીની સ્થાપના કરી. રાજ્યમાં સૌથી ધામધૂમથી ગણેશ ઉત્સવની ઉજવણી થતી હોય છે તો તે Vadodara માં થાય છે અને Vadodara માં આ વર્ષે પણ શહેરીજનોએ ગણેશજીને ભક્તિભાવ સાથે વધાવ્યા છે. Vadodara બાદ Surat માં પણ ગણેશ ઉત્સવની ધૂમધામ સાથે ઉજવણી ચાલી રહી છે. અમદાવાદવાસીઓ પણ કોઈનાથી પાછળ નથી. અમદાવાદ શહેરના મણિનગર, જૂના વાડજ, શ્યામલ ચાર રસ્તા, વસ્ત્રાપુર સહિત અનેક વિસ્તારોમાં ઠેર ઠેર ગણેશ પંડાલનું આયોજન કરાયું છે, જેમાં ગણેશજીની સ્થાપનાથી લઈને વિસર્જન સુધી ભાવિક ભક્તો ઉત્સાહ અને ઉમંગ સાથે જોડાય છે. સૌરાષ્ટ્રમાં પણ રાજકોટ, જામનગર, જૂનાગઢ, સુરેન્દ્રનગર સહિત સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ગણેશજીની મૂર્તિની ભક્તિભાવ સાથે સ્થાપના કરવામાં આવી છે. જૂનાગઢ અને જામનગરમાં તો મોટાઓથી માંડીને નાના બાળકો પણ ભક્તિના રંગમાં રંગાઈ ગયા છે. તો ગણેશ ઉત્સવમાં આપણું ઉત્તર ગુજરાત પણ કોઈનાથી પાછળ નથી. ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠા સહિત અનેક જગ્યાએ ગણેશ ઉત્સવની ઉજવણી ચાલી રહી છે. Ganesh Chaturthi થી લઈને હવે વિસર્જન સુધી લોકો ભક્તિના રંગમાં રંગાઈ જશે. ગણેશ ઉત્સવની જુદી જુદી જગ્યાની આ તસવીરો તમે Pradesh24 ન્યૂઝની અમારી સ્ક્રીન પર નિહાળી રહ્યા છો કે જેમાં ભક્તિમાં ડૂબેલા ભક્તો અને આશીર્વાદ આપતા ગણેશજીને નિહાળી શકાય છે.